એવી દ્વારકાની પવિત્ર ધરતી પર આવેલું છે દેવી રૂકમણીનું મંદિર. આ મંદિર પચીસો વર્ષ જૂનું હોવાનું કહેવાય છે, પરંતુ હાલના બાંધકામ પરથી મંદિર બારમી સદીનું હોવાનું જણાય છે. આ મંદિર દ્વારકાથી બે કિલોમીટર દૂર આવેલું છે અને ખાસ વાત તો એ છે કે જે પણ લોકો દ્વારકાધીશના મંદિરમાં દર્શન કરવા જાય છે તે દેવી રૂકમણીના દર્શન કરવા પણ જરૂર આવે છે. દેવી રૂકમણી અને તેમના પતિ શ્રી કૃષ્ણના અલગ અને એકબીજાથી દૂર રહેલા મંદિર પાછળ એક રસપ્રદ કથા છે. એવું કહેવાય છે, દુર્વાસા ઋષિને શ્રી કૃષ્ણ અને દેવી રૂકમણી ભોજન માટે રથમાં જાતે ખેંચીને લઈ જઈ રહ્યા હતા, પણ માર્ગમાં જ્યારે દેવીને તરસ લાગી ત્યારે શ્રી કૃષ્ણએ પાણી માટે પોતાના પગનો અંગૂઠો જમીનમાં ખોસ્યો અને જમીનમાંથી પાણી કાઢ્યું અને દેવી રૂકમણીએ આ પાણીથી પોતાની તરસ છીપાવી. પરંતુ ઋષિને પાણી માટેનું ન પૂછતા તેમને અપમાનજનક લાગ્યું અને આથી તેમણે દેવી રૂકમણી અને શ્રી કૃષ્ણને બે શ્રાપ આપ્યા, જેમાં પહેલો શ્રાપ હતો કે દેવી તેમના પતિથી બાર વર્ષ માટે અલગ રહેશે અને બીજો શ્રાપ એ કે દ્વારકા ભૂમિનું પાણી ખારું થઈ જશે. અને આ સાથે બીજી ખાસ વાત તો એ છે કે અહીંયા ભક્તો દાન રૂપે પણ હાલની તારીખમાં જળદાન કરે છે અને પ્રસાદ રૂપે પણ અહીંયા પાણી જ આપવામાં આવે છે.